ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. પાસપોર્ટ રેડી કરવા માંડો. આ રાશિના જાતકોને વિદેશ યાત્રાના પ્રબળ યોગ બની રહ્યા છે. આવકના સ્ત્રોતમાં વધારો થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો સામાજિક અને ધાર્મિક કાર્યો માટે ઉત્તમ સમય છે. તમને બહારના લોકોનો સહયોગ મળશે. બાળકો અને ગરીબોને દૂધની બનાવટોનું વિતરણ કરવાથી ફાયદો થશે. તમે કાર્યસ્થળ પર તમારી શ્રેષ્ઠ પ્રતિભા દર્શાવવામાં સફળ થશો. વધુ પડતો કામનો બોજ તમને થાક અને કંટાળો અનુભવશે. કોઈ ભ્રમમાં ન જાવ, નહીંતર ગેરસમજ થઈ શકે છે. પોતાના વિનોદી સ્વભાવથી આસપાસના વાતાવરણમાં ખુશીઓ ફેલાવશો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને પરિવારમાં દરેકનો સંપૂર્ણ સહયોગ મળશે. ભાગીદારીમાં કોઈ કામ ન કરો અને તમારા મનમાં આવતા નકારાત્મક વિચારો પર નિયંત્રણ રાખો. તમારા દુશ્મનોથી સાવધાન રહો. કામમાં ઝડપ રહેશે. વિરોધીઓ નુકસાન પહોંચાડી શકે છે. વાહન અકસ્માતથી સાવચેત રહો. કામના બોજને કારણે તમે થાક અનુભવશો. તમારી મહેનતથી તમારી ક્ષમતાઓમાં સુધારો થશે. મહત્વપૂર્ણ વસ્તુઓ ગુમાવવાથી તમે ચિંતિત રહેશો. સ્વજનોમાં મધુરતા જાળવી રાખો. મિથુન રાશિની વાત કરીએ તો સમજદારી અને સમજી વિચારીને કરેલા કામમાં આર્થિક લાભ થશે. આવક વૃદ્ધિના સ્ત્રોતો વિકસિત થઈ શકે છે. કોઈ સારા સમાચાર મળી શકે છે. મિત્રો તરફથી સહયોગ મળશે. નવી સજાવટ ઘરની સુંદરતામાં વધારો કરશે. વડીલોની સલાહનું પાલન કરવાથી શુભ ફળ મળશે. શુભ પ્રસંગોમાં જવું પડશે. મિત્રો સાથે પ્રવાસનું આયોજન થશે. તમે તમારા ભાગીદારો પાસેથી લાભ મેળવવા માંગો છો, પરંતુ મતભેદો પર નિયંત્રણ રાખવું પડશે. કર્ક રાશિની વાત કરીએ તો કોર્ટના કામમાં સાવધાની રાખો. હાલના સમયે તમારા મનમાં મનોરંજન રહેશે. આગળ વધો અને તમારા મિત્રો સાથે કંઈક વિશેષ કરો. તમારા સ્વભાવમાં આક્રમકતા અને ગુસ્સો રહેશે, તેથી તમારા વર્તનનું ધ્યાન રાખવું. પ્રતિસ્પર્ધીઓ પર વિજય પ્રાપ્ત થશે. અટકેલા કામ પૂરા થઈ શકે છે. પરિવારમાં શુભ કાર્યો થઈ શકે છે. કોઈની સાથે ગેરસમજના કારણે ઝઘડો થશે. કોઈ નવી દિશામાં સકારાત્મક વિચાર ચોક્કસ ફળ આપશે. સિંહ રાશિની વાત કરીએ તો વ્યાપાર ક્ષેત્રે તમને ઘણો આર્થિક લાભ મળશે.
તમારી વિદેશ યાત્રાના પણ સંકેત છે. આ પ્રવાસ કામના સંબંધમાં અથવા પરિવાર સાથે પણ હોઈ શકે છે. આત્મનિર્ભરતાને તમારો મૂળ મંત્ર બનાવો. પરિવારમાં કોઈ પણ પ્રકારના મતભેદથી બચવું પડશે. આળસ, થાક અને નબળાઈને કારણે તમે શારીરિક રીતે અસ્વસ્થતા અનુભવશો. પરિવારના સભ્યો સાથે તકરાર થવાની તક મળશે. કેટલીક નવી પ્રતિભાઓ બહાર આવશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા દરેક કામ સરળતાથી પૂર્ણ થશે. કોઈ યાત્રા થઈ શકે છે. તમને કામમાં સફળતા મળશે. તમારું ભાગ્ય તમારી સાથે છે, તેથી નાની નાની વસ્તુઓ પણ તમારા ચહેરા પર ખુશી લાવી દેશે. હાલના સમયે તમે કોઈ કામને લઈને પરેશાન થઈ શકો છો. તમને નવું કામ અથવા જવાબદારીઓ પણ મળી શકે છે. હાલનો સમય શુભ અને ફળદાયી રહેશે. વેપારમાં લાભ થશે અને આવકમાં વધારો થશે. મિત્રો અને સંબંધીઓ તરફથી તમને ભેટ મળશે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું સન્માન વધશે. પરિવારમાં ખુશીઓ આવશે. સમસ્યાઓને અવગણવાથી તેનો ઉકેલ નહીં આવે. નવા કપડાં, આભૂષણો અને સૌંદર્ય પ્રસાધનો પર વધુ પૈસા ખર્ચવાની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં સમસ્યા આવી શકે છે. સ્પર્ધાઓના પરિણામો નિરાશાજનક હોઈ શકે છે. મહત્વના નિર્ણયો લેવાથી લાભ થશે નહીં. પરિવારના સભ્યો સાથે ગેરસમજ ટાળવાના પ્રયાસો કરવા પડશે. પૈસાને લઈને વધારે જોખમ ન લો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા કામમાં ગતિ આવશે. પરામર્શ પછી કરેલા કામ સફળ થશે. હાલના સમયે તમે તમારા ભાગ્યમાં અચાનક પરિવર્તન અનુભવશો. તમે જે પણ કામ કરશો તે તમને આકર્ષણનું કેન્દ્ર બનાવશે. વ્યવસાયિક અથવા શિક્ષણ ક્ષેત્રે સમસ્યાઓ ઉકેલવામાં મુશ્કેલી આવી શકે છે. નાણાકીય સ્થિતિમાં સુધારો કરવાની તકો મળી શકે છે. અન્યને મદદ કરવાનો તમારો અભિગમ ખૂબ જ પ્રશંસનીય છે. તે તમને મતભેદોથી બચાવશે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા પૈસા સંબંધિત ઘનશ્યોમાં કોઈ ભૂલ ન કરો. હાલના સમયે તમારે તમારા ઘરની સુરક્ષાને લઈને થોડું ધ્યાન રાખવું જોઈએ. આ સમયે વારંવાર આવતી સમસ્યાઓને જન્મ આપશો નહીં. વિદ્યાર્થીઓ પોતાની બુદ્ધિમત્તાનો ઉપયોગ કરીને શિક્ષણમાં સફળતા પ્રાપ્ત કરશે. સ્ટોક સટ્ટાથી દૂર રહેવાની સલાહ છે.
કોઈ પ્રિય વ્યક્તિ સાથે મુલાકાત થશે. નિયમિત સમસ્યાઓ અને મામલાઓને કાળજીપૂર્વક સંભાળવું જોઈએ. મકર રાશિની વાત કરીએ તો ઓફિસનું વાતાવરણ હાલના સમયે સારું રહેશે. હાલના સમયે તમે તમારા જૂના મિત્રો સાથે તમારી જૂની યાદોને તાજી કરી શકો છો. લવ લાઈફમાં આશાનું નવું કિરણ જોવા મળશે. વ્યાપાર ક્ષેત્રે તમને ઘણો આર્થિક લાભ મળશે. રોજિંદા કામમાં થોડી અડચણો આવશે. સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવાની જરૂર છે. મિત્ર કે વરિષ્ઠ વ્યક્તિના સહયોગથી તમને ફાયદો થશે. સંબંધમાં કોઈને પણ છેતરવાનો પ્રયાસ ન કરો. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા જીવનસાથી સાથે તણાવપૂર્ણ સંબંધો બની શકે છે. તમારી ક્ષમતાઓ અને જ્ઞાનમાં વધારો કરવાથી તમારો આત્મવિશ્વાસ તો વધશે જ, પરંતુ તમને લાભ પણ મળશે. કલાકારો અને કારીગરોને તેમના કામનું પ્રદર્શન કરવાની તક મળશે. મોજમસ્તી અને મનોરંજનની પ્રવૃત્તિઓમાં સમય પસાર થશે. પરિવારમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. પ્રોપર્ટીમાં રોકાણ કરવું ખૂબ જ નસીબદાર સાબિત થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો ઘરેલું મામલામાં તમારા સહયોગ માટે હાલના સમયે તમારી પ્રશંસા થઈ શકે છે. હાલના સમયે તમારે ઘણી મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરીને તમારી હિંમત જાળવી રાખવી પડશે. સ્વાસ્થ્યને લઈને પણ કોઈ પ્રકારની સમસ્યા થઈ શકે છે. નાણાકીય યોજનાઓ પણ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. મેલડી માંગની પૂજા, જાપ અને આધ્યાત્મિકતા કરવાથી તમને શાંતિનો અનુભવ થશે. કૌટુંબિક સંબંધો સંભાળીને સંભાળવા પડશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.